ભરૂચના વાગરા વિધાનસભા મતવિસ્તારમાં સાંસદના અધ્યક્ષસ્થાને યુનિટી માર્ચ યોજાઈ. ભરૂચના વાગરા વિધાનસભા મતવિસ્તારમાં સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક પ્રેરણાદાયી યુનિટી માર્ચ યોજાઈ હતી. શુક્લ તીર્થથી જનોર ગામ સુધી યોજાયેલી આ પદયાત્રામાં ધારાસભ્ય અરુણસિંહ રાણા સહિત અનેક મહાનુભાવો અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો જોડાયા હતા. સાંસદ વસાવાએ સરદાર પટેલના એક ભારત અખંડ ભારતના સંકલ્પને યાદ કર્યો અને ખેડૂતોને સંગઠિત કરીને તેમણે કરેલા સત્યાગ્રહોની વાત કરી. તેમણે યુવા પેઢીને સરદારના કાર્યક્રમમાંથી પ્રેરણા લેવા અને વિકસિત ભારતના નિર્માણ માટે એકતા જાળવી રાખવાની અપીલ કરી. દેશભક્તિના માહોલમાં સંપન્ન થયેલી આ યાત્રાને સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ પહોંચાડ્યો.